ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ, શુક્રવાર. આજનો શુભ સંદેશ પણ એ જ વાત દોહરાવે છે. પ્રભુને પસંદ પડે એવું જીવન જીવવાથી ઊંડી શાંતિ મળે. એવી શાંતિ માટે આપણા ભલા માટે પ્રભુએ આપેલી આજ્ઞાઓ પાળવી પડે. જેનામાં શ્રદ્ધા અને સત્કાર્યોનું તેલ હોય એને જ ડાહી કુંવારી કહી શકાય. કઈ ઘડીએ પ્રભુ પધારવાના છે તે આપણને ખબર નથી, માટે તેના આગમન માટે યથાર્થ મૃત્યુને ભેટવા હંમેશા તૈયાર રહેવું જોઈએ. છેલ્લી ઘડીએ સારા કામ કરવાની તક ન મળે, માટે આજે અને અત્યારથી જ સાચી શાંતિ મળે એવું જીવન જીવવા પ્રયત્ન કરવો જોઈએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.